વિશ્વાસ કરે છે. પ્લેથોરા અદામા કંપનીનું, એમાં બહુ કઈ ખાસ રિઝલ્ટ મળતું નથી. મેં ખુદ છે 1150 રૂપિયા, 750 રૂપિયાની આસપાસ, અને આ બેનું કોમ્બિનેશન સાચીઓ તો જ અત્યારે ભેજના હવામાનમાં રિઝલ્ટ મળશે. 5-6 દી વરસાદ આવી શકે તો એમાં કોઈ પણ રોગ શરૂઆતમાં જો આપણે કંટ્રોલ કરી તો સારું રિઝલ્ટ ન મળતું હોય, જેમ કે રાતડ, ગેરું, ટપકા. દવા મિત્રો પ્રાયોગ 10 છે 2100 રૂપિયાની આસપાસ અને બહુ સારા રિઝલ્ટ છે નિલેશભાઈ આના, અને બુસ્ટરના રૂપમાં કામ આપે. રામ રામ બધા ખેડૂત મિત્રોને, સ્વાગત છે બધા ખેડૂત મિત્રોની અમારી ચેનલમાં. અને આજ ખેડૂત મિત્રો આપણે વાત કરીશું, જેમ કે અત્યારે ઈયળમાં રિઝલ્ટ નથી મળતું, સુસિયામાં રિઝલ્ટ નથી મળતું, તો કયા કોમ્બિનેશનથી આપને વધારે રિઝલ્ટ મળે અને અત્યારે માલ બનવા માંડ્યો છે તો કયું પોષણ આપી શકાય, કયું વોટર સોલ્યુબલ ખાતરથી સારું રિઝલ્ટ મળે અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 આપી શકાય, એની કિંમત સહિત માર્ગદર્શન આપે, તો બન્યા રહેજો વિડીયોના અંત લગી.
તો રાજુભાઈ, પહેલા આગળ વિડીયોમાં આપણે માહિતી આપી છે કે ખેતરમાં જઈને કે આપણે ઈયળ વિશે કયું કોમ્બિનેશન આપણે વાપરીએ, જેથી અત્યારે ઘણા એવા પ્રશ્ન ખેડૂતના આવે છે કે ઈયળનો મળતી નથી, તો ઈયળમાં ખાસ રિઝલ્ટ આપે એના વિશે માર્ગદર્શન આપો.
તો ખેડૂત મિત્રો, જે આપણે વર્ષોથી આ છાંટતા આવ્યા છે અને હજી પણ ખેડૂતો અત્યારે એનો વિશ્વાસ કરે છે, પ્લેથોરા અદામા કંપનીનું, જે એડી માટે ભાઈ નીલેશભાઈ બહુ સારું રિઝલ્ટ આપે છે. અત્યારે ખેડૂત છાંટે છે કોરાજન, એમાં બહુ કઈ ખાસ રિઝલ્ટ મળતું નથી. મેં ખુદને સટવેલ છે, 7 8 8 નખવેલ છે નીલેશભાઈ, તો એમાં રિઝલ્ટ નથી મળતું. તો એમાં શું કરવું જોઈએ? જેમાં બે ટેકનિક આવે. પ્લેથોરા બધા ખેડૂત મિત્રો જાણે જ છે. ખેડૂત મિત્રો, આનું જો આપણે 35થી 40 ml 15 litre નાખી દઈએ નીલેશભાઈ, તો બહુ સારામાં સારું રિઝલ્ટ મળે. અને એટલે અંદાજિત 500 ml ની કિંમત છે 1150 રૂપિયા, 40 ml બહુ સારામાં સારું રિઝલ્ટ મળે.
તો રાજુભાઈ, અને સુસિયાને બહુ અટેક છે અને ખાસ કરીને સુસિયા વિશે માહિતી આપો, જેથી ખેડૂત ભાઈઓને પણ એમાં પણ રિઝલ્ટ મળે.
ખેડૂત મિત્રો, અટાણે મોટો પ્રશ્ન આવે મને નીલેશભાઈ, હજારો પ્રશ્ન આવે કે થ્રીપ્સમાં કોઈ દવા રિઝલ્ટ આપતી નથી અથવા 2 દી પછી જોઈ તો પાછી એવી ને એવી થ્રીપ્સ હોય. અને એનું એક નિશાન છે કે આપણા મગફળીના કુંબળા પાન હોય એ પપુડા જેવા થઈ જતા હોય અને નીચે કાળો કલર થઈ જતો હોય ને અને આપણી મગફળી બિલકુલ બરડ, નથી કહેતા બરડ ને કાળી થઈ જતી હોય, કુણપ નથી. આનું કારણ છે થ્રીપ્સ. અને એમાં સારા સારા મોલિક્યુલને રિઝલ્ટ નથી આપતું, તો એના વિશે શું કહી શકાય? તો મિત્રો, થાયોક્ઝામ લેમડા જે તમે બધા જાણો છો, આનાથી બીજો એક નીલેશભાઈ ફાયદો થાય, જે આપણે ઈયળની કોઈ દવા છાંટતા હોય ને એમાં ઈયળ તો આપણે ઈયળની દવાથી ઈયળ જ મરવાની છે, પછી એમાં ઈયળના ઈંડા હોય, ઈયળના ફૂદા હોય, એ રહી જતા હોય અને પાછી ઈયળનો ઉપદ્રવ દેખાતો હોય, તો એના માટે શું કરી શકાય? તો ખેડૂત મિત્રો, આ થાયોક્ઝામ લીમડા એ ઈયળના ફૂદા પણ મારશે, ઈંડના ઈંડા છે એમાં પણ જોરદાર રિઝલ્ટ આપશે.
અને જો ખેડૂત મિત્રો આ તમારે ન નાખવું, તમે પ્રોફેનો પણ નાખી શકો, એની ઓપ્શનમાં એસીફટ પણ નાખી શકો નિલેશભાઈ, એમાં પણ ઈરુના કુદા ને આ બધું મેં રિઝલ્ટ આવતું હોય. પણ હું અહીંથી તમને એવી ભલામણ કરી કે થાયોજામ લેમડા સાહેબ પર નાખી દો તો બહુ સારામાં સારું રિઝલ્ટ આવશે. આ આપણે નાખવાનું છે કે ખેડૂત મિત્રો 30થી 35 ml નાખજો એટલે બહુ સારામાં સારું રિઝલ્ટ આવે. અમે જે બતાવતા હોય ને ખેડૂત મિત્રો, એ અમારી પાસે જે ડબલું હોય એ બતાવતા હોય. તમે ગમે કોઈ પણ સારી કંપનીનું લેજો, તમને નજીકથી જે સારી કંપનીનું જડે એ જ લેજો, જે સારી રિઝલ્ટ આપતું હોય. તો આની કિંમત છે 500 ml ની ખેડૂત મિત્રો 700 રૂપિયા અને નાખવાનું છે 30-35 ml પપે. અને બીજું આવે ખેડૂત મિત્રો જે પ્રિપ્રોલિન અને ઇમિડા આવે નિલેશભાઈ, આ બેનું જો કોમ્બિનેશન કર્યું હોય નિલેશભાઈ તો થોડુંક લાંબા ગાળાનું રિઝલ્ટ મળે. સુસિયામાં, થ્રિપ્સમાં, પછી હર કોઈ જાતની સુસીઓ હોય, લીલી પોપટી હોય, તડતડી હોય, મોલોમસી હોય, બધામાં જબરજસ્ત રિઝલ્ટ આપે. જેમાં પ્રીપ્રોલિન 40% આવે ને ઇમિડા પણ 40% આવે, પાવડર ફોર્મમાં આવે ખેડૂત મિત્રો. આની 100 ગ્રામની કિંમત હોય નિલેશભાઈ, અંદાજિત કિંમત છે 750 રૂપિયાની આસપાસ હોય. કંપની બદલે તો કિંમતમાં પણ ફેરફાર થતો હોય, પણ આનું દ્રાવણ ખેડૂત મિત્રો અલગથી કરવાનું છે. અને આ બેનું કોમ્બિનેશન સાચીઓ તો જ અત્યારે ભેજના હવામાનમાં રિઝલ્ટ મળશે. અને બીજું અહીંથી એક તમને ખાસ કહી દઉં હું કે નાઇટ્રોજન યુક્ત કોઈ ખાતર આપણે નાખવાનું નથી. નાઇટ્રોજન નાખવાથી નિલેશભાઈ ફૂગજન્ય રોગનો વધારો થતો હોય, પછી જ્યાં સુસિયા ન ટકાવે, જેટલો જમીનમાં ભેજ અને જેટલો હવામાં નાઇટ્રોજન એટલો સુસિયાનો પણ અટેક વધારે આવતો હોય.
ખેડૂતભાઈ, કોઈ પણ એગ્રો તમે ખરીદી કરતા હોય તો જરૂરથી એની કિંમત જાણવી જોઈએ. એક એગ્રોથી તમે ખરીદી કરતા હોય તો બીજી એગ્રો પણ તમારે કિંમત જરૂરી જોવી જોઈએ અને ક્યાં ક્યાં કોમ્બિનેશન કરવા જોઈએ અને એના વિશે તમને આગળ બધી માહિતી મળશે. રાજુભાઈ, અત્યારે ફૂગનાશક, કારણ કે જેમ જેમ સ્ટેપ આગળ વધીએ છીએ, 50થી 60 દિવસની અત્યારે મગફળી થવા આવી છે, તેમાં ઊંચું ફૂગનાશક કયું વાપરવું જોઈએ અને લાંબા ગાળે અંતરમાં રિઝલ્ટ મળવું જોઈએ એના વિશે જણાવો.
તો ખેડૂત મિત્રો અત્યારે લગભગ સતત નિલેશભાઈ આજે 15-20 દિવસ સતત હવામાં ભેજ, વાદળછાયું હવામાન અને ઝાપટા ઝાપટા વરસાદ આવે છે. અને આવનારા સમયમાં હવામાન વિભાગ અને જે આ આપણી આ સ્કાયમેટ હવામાન સંસ્થા છે એની પણ એવી આગાહી કરેલ છે કે 16-17થી એક વરસાદનો નવો રાઉન્ડ આવી શકે. તો ખેડૂત મિત્રો જો હજી 5-6 દી વરસાદ આવી શકે તો એમાં ફૂગજન્ય રોગ આવવાનું બહુ મોટી શક્યતા છે. અને કોઈ પણ ફૂગજન્ય રોગ અથવા કોઈ પણ રોગ શરૂઆતમાં જો આપણે કંટ્રોલ કરી તો સારું રિઝલ્ટ નિલેશભાઈ મળતું હોય, આવી ગયા પછી એનું એટલું રિઝલ્ટ ન મળતું હોય. જેમ કે રાતડ, ગેરું, ટપકા, જમીનજન્ય ફૂગ, સફેદ ફૂગ, કાળી ફૂગ, તો એમાં સારું રિઝલ્ટ આપતી દવા મિત્રો પ્રાયોક્ષર, જે બધા ખેડૂત મિત્રો વર્તે છે, આપણે આગલા વિડીયોમાં પણ કીધું હતું એનું કે પ્રાયોક્ષર બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે અને થોડુંક લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. અને આ વરસાદની આગાહી છે ને આપણી પાસે 3-4 દિવસે જો આમાં છંટકાવ થઈ જાય નિલેશભાઈ, તો બહુ સારામાં સારું રિઝલ્ટ આવે. જોકે આવી ગયા પછી રિઝલ્ટ પ્રાયોક્ષર તો આપે જ છે, 100%ની વાત છે. અને બધા ખેડૂત વર્તે પણ છે. આપણે પ્રમાણ રાખવાનું છે નિલેશભાઈ, 10 ml થી 12 ml નાખી દો, 10 થી 10 નાખો તો હાલે, બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે. અને બીજી એક અહીં વાત કીધું ખેડૂત મિત્રો, કોઈ પણ આપણે દવા છાંટતા હોય ને, પછી કોઈ પણ કંપનીની હોય અને કોઈ પણ કન્ટેન્ટ હોય, બે વસ્તુ નિલેશભાઈમાં ધ્યાન રાખવું પડતું હોય. એક તો પાણીનું પ્રમાણ આપણે પૂરું વાપરવું જોઈએ. વીઘે પાણી 50 થી 55, 60 લીટર પાણી ઉતારો તો જ આનું રિઝલ્ટ નિલેશભાઈ મળતું હોય. અને જે આપણે દ્રાવણ બનાવ્યું નિલેશભાઈ, એનુંમાં 1 લીટર હું હર વિડીયામાં કહું છું, માન લો તમારે 10 પગ કરવા હોય તો 10 લીટર પાણી લેવું ફરજિયાત છે. થોડું પાણી લેવાથી આ બધા કેમિકલ હોય, અલગ કેમિકલ ઉત્પન્ન થતું હોય. હું અહીંથી વારંવાર શું કરું કે હજી ઘણા ખેડૂત નાનું વાસણ લઈએ, એમાં 25-30 પંપનું દ્રાવણ કરી નાખે, તો એમાં 250 ml પાણી ન હોય અને દવા જાજી હોય ને બે કેમિકલ ભેગા થાય, ફાયદાને બદલે નિલેશભાઈ આપણા પાકમાં નુકસાન કરતું હોય. મિત્રો, આની 360 ml ની કિંમત છે 2100 રૂપિયાની આસપાસ. પછી એરિયા જ ભાઈ થોડો થોડો કિંમતમાં ફેરફાર પડતો હોય, અમે જે અહીંથી કઈ અંદાજિત કિંમત કહેતા હોય. અને બહુ સારું એમ સારામાં સારું રિઝલ્ટ છે ફૂગજન્ય રોગોમાં. પણ આની સાથે જે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો, વોટર સોલ્યુબલ ખાતર છાંટી શકાય, ઘણા ખેડૂત છાંટે છે, રિઝલ્ટ પણ મળે છે. પણ એક્સપર્ટ નિલેશભાઈ જે કૃષિ નિષ્ણાત હોય એ એમ કહે છે કે ફૂગનાશકનું રિઝલ્ટ ઘટી જતું હોય, જો નોખું છાંટો તો વધારે સારું. બાકી તમારા અનુભવ ઉપર જ છંટકાવ કરજો.
તો રાજુભાઈ, અત્યારે આપણે મગફળીમાં 60 દિવસની આજુબાજુ થઈ ગઈ છે, તેમાં માલ બનતો હોય એમાં ક્યાં ક્યાં ગ્રેડ આપવા જોઈએ, ક્યાં ક્યાં તત્વોની માહિતી આપવાના. ખાસ ખેડૂત ભાઈઓ, અમારું મારા ખેડૂત ભાઈ મારો પરિવાર વોટ્સઅપ ગ્રુપ ચલાવી, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, તેમાં જોડાઈ જાજો. રાજુભાઈ, વોટર સોલ્યુબલ ખાતર વિશે.
ખેડૂત મિત્રો, જેમ જેમ આપણે આપણી મગફળી અથવા સોયાબીન દિવસ જતા એમાં નિલેશભાઈ માલ બનવાનો ચાલુ થઈ ગયો હોય, તો આપણે જે ફ્લાવરિંગ વધારવાની દવાથી આપણે ફ્લાવરિંગ સુયા તો વધારે બેહાડ્યા, તો એને વધારે પોષણ પણ જરૂર પડશે. જેમ માલ બનશે એમ, તો એની વિશે કયું પોષણ આપી શકાય? ખેડૂત મિત્રો, ICL નું વોટર સોલ્યુબલ નાઇટ્રોજન, 16% ફોસ્ફરસ અને 39% પોટાશ આવતું હોય અને બહુ સારા રિઝલ્ટ છે નિલેશભાઈ આના. અને બુસ્ટરના રૂપમાં કામ આપે છે અને સારું કામ આપે છે. આનું માપ છે ખેડૂત મિત્રો 80 થી 100 ગ્રામ પપે બધા ખેડૂત નાખે છે, રિઝલ્ટ સારા મારું મળે છે. અને આની 1 કિલાની કિંમત ખેડૂત મિત્રો 350ની આસપાસ છે. પણ અહીંયા હજી એકવાર તમને કહી દઉં, આનું દ્રાવણ અલગ કરવાનું છે. ફૂગનાશક સાથે ન છાંટો તો સારું, અલગથી છંટકાવ કરો તો સારું રિઝલ્ટ મળશે. અને તમારે કેટલી કિંમત છે એ કોમેન્ટમાં અવશ્ય કહેજો.
અને એના ભેગું આપણે જે હું નિલેશભાઈ કહેતો હોય કે આપણો માલ બનવા માંડે એટલે એને પોષણની વધારે જરૂર પડતી હોય, તો આમાં બધા માઇક્રોન્યુટ્રિએન્ટ આવી જતા હોય, જે આપણા છોડને પોષણ આપતા હોય અને માલ બનાવતા હોય, તો આમાં બધા માઇક્રોન્યુટ્રિએન્ટ આવી જતા હોય. આને આપણે નાખવાનું છે ખેડૂત મિત્રો 20થી 25 ગ્રામ 15 લીટરનો પાણીનો જે પપ આવે ને એની હું વાત કરતો હોય, અને 16 ગુઠાનો વીઘાની જ અહીંથી હું વાત કરતો હોય. પછી તમારે કેટલા લીટરીયો પપ છે ને કેવડો વીઘા થાય અલગ અલગ એરિયામાં એ પ્રમાણે તમે નક્કી કરી લેજો. હું અહીંથી 16 ગુઠાની વીઘાની વાત કરતો હોય તો આ આપણે નાખવાનું છે 15 લીટર પાણીમાં 25થી 30 ગ્રામ. અને આની 250ની કિંમત છે ખેડૂત મિત્રો 250 રૂપિયા. મિક્સ માઇક્રોન્યુટ્રિએન્ટ ગ્રેડ 4 બધી કંપની બનાવે, તમે કોઈ પણ કંપનીનું લેજો અને તમારી કેટલી કિંમત છે એ અવશ્ય જણાવજો. એક બીજું વોટર સોલ્યુબલ ખાતર આવે છે જે બધા લોકપ્રિય છે, વનિતા એગ્રો 0-52-34, જેમાં 52% ફોસ્ફરસ આવતું હોય ને 34% પોટાશ આવતું હોય. આના રિઝલ્ટ પણ જોરદાર છે. આનું માપ 180થી 100 ગ્રામ 15 લીટર પાણીમાં ખેડૂત નાખે છે. અને આની એક કિલાની કિંમત છે ખેડૂત મિત્રો 230 રૂપિયા. એરિયા વાઇઝ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પડી શકતો હોય. તમારી કેટલી કિંમત છે એ અવશ્ય જણાવજો. અને ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે અમારે કદાચ ત્યાં પ્લેથોરા ન જડે તો કોઈ પણ તમે કંપનીનું લેજો. આ જે પ્લેથોરા આવે એનું ટેકનિક પ્લેથોરા અથવા આ બેમાંથી ગમે એક પસંદ કરવાનું છે. ઈયળમાં બહુ સારું રિઝલ્ટ મળે છે. આની 1 લીટરની કિંમત છે ખેડૂત મિત્રો 1800 રૂપિયાની આસપાસ. તમારે ત્યાં શું છે એ અવશ્ય છે કહેજો. અને કોરાજન ભેગું તમે કોઈ પ્રોફેનો સાયપર અથવા મેં આગળ કીધું એમ લેમડા સાયપર નાખવું પડશે. એનું એકલાનું રિઝલ્ટ મિત્રો આવતું નથી. તમારી મગફળીમાં જો ગ્રોથ વધી ગયો હોય તો જે મેં આગલા વિડીયો કીધો એમાં જે સિજન્ટાનું કલ્ટર આવે ગ્રોથ રોકી દે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો 5 ml, અથવા રુજુતા આવે એનો ઉપયોગ કરી શકો, અથવા ઘરડા કંપનીનું ચમત્કાર આવે એનો પણ ઉપયોગ કરી શકો. અને એના વિશે સંપૂર્ણ માહિતી અમારી આઈડીમાં આગળ વિડીયો છે જોતા આવજો. અને આવી જ રીતે અમે આ તમને આ વિડીયો દ્વારા માહિતી આપતા રહેતા હોય, તમારી કોમેન્ટ ઉપર જ વિડીયો બનાવતા હોય. તો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો બધા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરો, કિંમતની ખબર પડે અને કયું કન્ટેન્ટ કઈ છાંટવું અથવા કયું પોષણ આપવું એની માહિતી મળે. તો મળીએ એક અલગ જ વિષયમાં. ત્યાં લગી બધાને હર હર મહાદેવ.